lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ છ ત્રણ બે હજાર પચીસ ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પીળા વસ્ત્ર પહેરવા જોઈએ અથવા પીળો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળકોની ભૂલ થાય તો એની પર હાથ નહીં ઉપાડતા, સમજાવજો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે હળદર અથવા કેસરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી સામે કોઈ હાથ લંબાવે તો એને ખાલી હાથે પાછો નહીં કાઢતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની, ભગવાન નારાયણની આરાધના કરવી જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વેર વાળવાની ભાવના મનમાં રાખવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને પીળા ફૂલથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે જુઠ્ઠી ગવાહી નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પિતા અથવા પિતા જેવા વડીલની સેવા કરવી જોઈએ અને આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભજનનું આયોજન ઘરની અંદર દિવસના ટાઈમે ઘરની અંદર આયોજન નહીં કરવું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક ચપટી લાલ નાગ કેસર ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારી પોતાની અંગત વાત કોઈને કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ ઈજાગ્રસ્ત ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો બગડેલો ઇલેક્ટ્રિક સામાન ઘરે લાવવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ અને પીળું વસ્ત્ર એમને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નહીં કરવા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ચણાની દાળ અથવા હળદર પીળા કપડામાં બાંધીને મંદિરે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે પીળી રાઈ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના નહીં આપતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે પોતાનો વ્યવહાર નમ્રતાભર્યો રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની માતાની તબિયત સાચવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પીળા વસ્ત્રો ધારણ નથી કરવાના. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.